નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. પાલિકાની કચેરીમાં આગ સલામતીને વધુ મજબૂત બનાવવા માટે ફાયર વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તાજેતરમાં કરાયેલા ચેકિંગ બાદ જરૂરી જગ્યાએ નવી ફાયર બોટલો લગાવવામાં આવી છે. પાલિકાની કચેરીમાં ફાયર સેફ્ટીને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગ દ્વારા થોડા દિવસ પહેલા ફાયર બોટલ અને અન્ય ફાયર સાધનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન અંદાજે 50 જેટલી ઓફિસોમાં લો પ્રેશર તેમજ સમય મર્યાદા પૂર્ણ થઈ ચૂકેલી ફાયર બોટલો હોવાનું સામે આવ્યું, જેના પગલે તાત્કાલિક કાર્યવાહી કરતા ગઈકાલે ફાયર વિભાગ દ્વારા 8 જેટલી નવી ફાયર બોટલો પાલિકાની વિવિધ જગ્યાએ સ્થાપિત કરવામાં આવી છે. આ પગલાંથી પાલિકાની કચેરીમાં આગ સલામતી વ્યવસ્થા વધુ મજબૂત બનશે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.